આવતીકાલે ગણતંત્ર દિવસના અવસર પર પોલીસ, ફાયર, હોમગાર્ડ તેમજ સિવિલ ડિફેન્સ અને સુધારા સેવાઓના કુલ નવસો બેતાળીસ કર્મચારીઓને વિવિધ કેટેગરીમાં વીરતા અને સેવા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે, જેમાં પંચાણું જવાનોને વીરતા પદક, એકસો એકને સ્પેશિયલ સર્વિસ માટે રાષ્ટ્રપતિ પદક અને સાતસો છેતાળીસને સરાહનીય સેવા માટે પદક આપવામાં આવશે. ત્યારે રાજકોટના સીપી બ્રજેશકુમાર ઝા અને સ્ટેટ કંટ્રોલના એસીપી ડીપી ચુડાસમાને રાષ્ટ્રપતિ મેડલ, જ્યારે border range I G Chirag Kordia, I P S Nilesh Jajadiya, Ashok Pandor સહિત ગુજરાતના નવ પોલીસ અધિકારી અને જવાનોને પણ રાષ્ટ્રપતિ પદકથી સન્માનિત કરવામાં આવશે. ફરી એકવાર વડોદરા જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સપાટો બોલાવ્યો છે, જેમાં ગત મોડી રાત્રે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે તિલકવાડાથી ડભોઈ વડોદરા તરફ જતા રોડ પર વોચ ગોઠવી દારૂ ભરેલી ટ્રકને રોકીને તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની દસ હજાર બસો અઠ્ઠાવન બોટલ મળી આવી હતી. ત્યારે પોલીસે પચીસ લાખ ઉપરાંતનો દારૂનો જથ્થો કબજે કરી અજીતકુમાર સિંઘની ધરપકડ કરી હતી, જ્યારે દારૂનો જથ્થો મોકલનાર સહિત અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તમામને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. તાપી જિલ્લામાં આવતીકાલે રાજ્ય કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણીને પગલે સરકારી કચેરીઓ અને જાહેર સ્થળોને રંગબેરંગી લાઇટો અને આકર્ષક રંગોળીઓથી શણગારવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તાપી જિલ્લામાં રાજ્યકક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે ઉપસ્થિત રહેવાના છે, જેને લઈને આજે સાંજે તેઓ તાપી પહોંચશે, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા બસો ચાલીસ કરોડના એકસઠ કામોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે, જે બાદ આવતીકાલે પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવશે.